હાલમાં થયેલા કમોસમી વરસાદના કારણે જગતના તાત ખેડૂતને વ્યાપક પ્રમાણે નુકસાન થવા પામ્યું છે, ત્યારે પાદરા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પાકના નુકસાનના વળતર અંગે પાદરા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતના ખરીફ પાકોને થયેલા નુકસાનનું તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયારની અધ્યક્ષતામાં પાદરા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે કમોસમી વરસાદથી મગફળી, કપાસ સહિત ડાંગર અને ખરીફ પાકોને તેમજ શિયાળુ પાકોને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો બેહાલ બન્યા છે. ખેડૂતોને નુકસાનના વળતરને તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સરકાર ખેડૂતના પાક ધિરાણને પણ માફ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયાર તથા વડોદરા જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પડિયારના તથા પાદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ શહેરના અને તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું.
છેલ્લા 6-7 દિવસથી સિઝન વગરનો વરસાદ સતત વરસી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જવા પામ્યો છે. આ વિસ્તારમાં મુખ્યત્વે ડાંગર હોય, એ કપાસનો પાક હોય, મેટલા વાલ એ હોય, બાકી નવી સિઝનમાં લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોએ તુવેરની વાવણી પણ કરેલી હોય. આ તમામ જે ખેતી છે એ સદંતર કમોસમી વરસાદના કારણે નિષ્ફળ જવા પામી છે. ત્યારે જે પ્રકારે અગાઉ છેલ્લા 7 અતિવૃષ્ટિમાં ફક્ત જાહેરાતો કરવામાં આવી, પરંતુ વળતરના નામે કોઈ પણ પ્રકારનું ખેડૂતોને સહાય કરવામાં નથી આવી, તો આ વર્ષે પણ એવું ના બને અને ખેડૂતોને વારે સરકાર આવે. આટલી કપરી પરિસ્થિતિ હોય ત્યારે ખાસ કરીને જ્યારે ખેડૂતોએ આ જે પાક ધિરાણો લીધા છે એ પાક ધિરાણો સદંતર માફ કરવામાં આવે, સાથે નવી ખેતી ઊભી કરવા માટે થઈને જગતના તાતને મુશ્કેલી ના પડે એના માટે થઈને ફરીથી પાક ધિરાણ એમનું આપવામાં આવે. અને સાથે જે પ્રકારે યુપીએ ગવર્મેન્ટે 78,000 કરોડના ખેડૂતોના દેવા માફ કર્યા હતા, તે જ પ્રકારે આ સરકાર પણ ગુજરાતના આ તાત ઉપર, આ જગતના તાત પર આવેલી આફતમાં ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે એવી અમારી સરકારશ્રી પાસે આજે માગણી કરી છે. સાથે જે પ્રકારે ઉદ્યોગપતિઓના ટેક્સીસ મોટા મોટા માફ કરવામાં આવે છે, તો ખેડૂતોનું પણ ની સામે સરકાર જુએ એ માટેની રજૂઆત આજે અમે આવેદનપત્રના ભાગરૂપે અહીંયા આપવામાં આવ્યા છે.